અમે ડૂમ ગોઠવાણા જોરિયામાં એ ઓલકોર છે જો.
માં એવડો ગારો તમે પડે.
Guys, welcome to my YouTube channel. આજના નવા વ્લોગમાં સ્વાગત છે છે કેમ કે તમે તો બધા મજામાં જ છે. આપણા વ્લોગ જોતા એ મજામાં જ હોય. તો આજે આપણે જવાનું છે સિદ્ધસર ઉમિયા માતાજીની ઉજવણીનું હાલે, એટલે તમને થોડું ઘણું બતાવી દઉં, પછી આગળના વિડીયોમાં તમને બતાવી. હાંધોઈ પોગી ગયા ના નીલિયો જો અહીંયા નીલિયો આપણી વાહ હવે. હા હા પોગી ગયો. હાલો જાવ ને સિદ્ધસર. માલ લાયો માલ લાયો જો એમાં માલ બઠાવી ગયો જો. નીકળી ગયા સિદ્ધસર. જો આ મયુરીઓની આગળ જાય આપણે. અરે મારી ભેંસો જાય ભેંસો. સારી ઓર છે ખુદાઈ ચલ રહી યાર, ગડે ગડે કરી દઈએ. તો જો અહીંયા ગોઠવણી થવા માંડી આ આંધોય. તો જો આની ગોઠવણી થવા માંડી, આ તૈયારી હાલે આંધે આમ શતાબ્દી ઉજવવાનું. હા, તો અહીંયા આંધો મંડપ સર્વિસનું ફિટિંગ હાલે. જો માં ગેટમાં જો બ્રિજ ઉપર અહીંથી જવાઈ ગયા. હા, શિક્ષણનો ગેટ આવી ગયો. જો અહીંથી આમ જવા તો વારો બહુ મોડો આવે એટલે આપણે મંદિર તારા ચક્કર મારીએ. અંધે હાલતા થઈ ગયા. જો આ મેન માથા પૂગી ગયા આપણે ગેટ આગળ. જો મોર હાલો જેને હાલવું હોય, આપણે નથી હાલવું. તો આ જો અહીંયા જો અહીંયા સજાવટ ફૂલડા ફૂલડા જો શેઠમાં લગ્ન હારે આપણી નજર પૂગી નહીં લગ્ન ના ઝાડવા મસ્તી ના થઈ ગયા. જો આની મોર આપણે એક ફેર આવ્યો તો અહીંયા ઝાડવા ઝીંકા હતા કે નહીં.
શતાબ્દી મહોત્સવ હે ને,
શતાબ્દી મહોત્સવ હે જો અહીંયા જો બધાય પૂગી જાજો.
બધા પતી જાજો.
જાહેર આમંત્રણ નિલેશભાઈનું. હા, તો હાલો મંદિરમાં દીકોર ભીડ હતી એટલે આપણે દર્શન કરવા ના થાય, પછી દર્શન કર્યા છે. અત્યારે આમ રખડી આવે આપણે અને વાંધો ગોઠવાય છે ઓલકોર નથી. આજ આડો દી નથી ભાઈ, આજ ત્રાહો દી છે. એ વાં શું કર્યું? એ વાં ચકલારી હાલો ત્યાં જઈ આવી એરિયા. એ હમણાં હાલો હમણાં ઇધર જાને કા સિક્કો નાખો રૂપિયા નાખો, રૂપિયા રૂપિયા સિક્કો નાખો તો આમાં પાણી નવરાવી આપણે. નાખો હાલો કોક રૂપિયા સિક્કો નથી જોતો તો કઈ નહીં.
કોક તો નાખો.
પાંચ રૂપિયા જો
તો અહીંયા પક્ષી ઘર બનાવેલા, હા એ નાખવાની મનાઈ છે.
નાખવાની મનાઈ છે.
જોજો વાંચી લેજો. જોવાની દૂરથી જવાનું હે, દૂરથી જોવાનું.
દૂરથી જવાનું ને
આપણે પાછળ હટી જઈ. જો બોલે હે કઈ તો બોલાવો અમને. આ ચેનલનું નામ બોલજે તો એમ કે કાંઈ એ હવન રીતે હવન જોડી બનાવીને રખડે ભાઈ. આપણે સિંગલ હાલવા
ઓલું પડ્યું રથ.
અહીંયા રથ પડ્યો જો, અહીંયા રહ્યો રથ. ની ઓલકર ગયા હે. જો ભોલેનાથ બેઠા હે એટલે આપણે એક વાર આયલા જઈએ. મયુરી હેલો જઈ ઓલો આમ ગયો હે કુમરો મારવા. અને અહીંયા નદી છે જો હેઠે આપણે આયલા છીએ. આગળ જ ડાયરેક્ટ ધોબાકો જ મારી ગયો.
તો એમાં ગોઠવાય આંધું મહોત્સવનું. એ જો આ ચકડોળ રહ્યું તો દેખાય, હોડકો એને પાછળ હે. અને આ આ શું હવનનું ગોઠવું શું આવડું? આ અમે ડૂમ ગોઠવાણા જોરિયામાં એ ઓલકોર છે જો.
વાં એવડો ગારો હતો કે પડે વિભાગ જમણવાર ને વિભાગ
અને એક આ આની માથે શું કરવાનું હોય?
બેહવા
બેહવાનું હોય ને એમાં. અને માં કઈક વીણે હે.
આ ડૂમું
તો અહીંયા જો ફૂલડાની અલગ અલગ વેરાયટી છે આખામાં, વાં અલગ સેટ. અને આપણે હવે થોડાક રીલ્સ ઉતારવી એટલે ઉતાર લે. અને જ્યાં હોય ત્યાં ફોટા જ પાડવા. હાલ ને બાપા આમ સેટો એક જો માં પોસ્ટ દઈને બેસી ગયો. વેતી નો થા, વેતી લપ થઈ ગયા. અહીંયા બ્લરમાં ક્યાં? હું હું બ્લરમાં ઊભો હતો તારે આને ફોટો પાડો નીલા, આને કઈ કહી દે. આ કેની વયસ હોય આને? આ ડબલા હોય અહીંયા વાં વૈસા બેહીને ફોટો પાડવાને રમશે કે નથી? આ લાગી જાય કાંટા બાટા. હાલો આમ પાંચ માણ સમજાવો આને. અને ઓડા બેને ફોટો ફોટો જ કરે.
આમ એક મારું નામ ના બંધ કરી દે.
ક્યાં આમાં મયુરીએ ચશ્મા તોડ નાખ્યા જો આપણા મોંઘા મહિલા ચશ્મા. અને કઈ કહી દે નહીં લે, દેડસો રે ચશ્મા છે.
દેડસો રૂપિયા.
પાંચસો રૂપિયા કી
એ અહીંયા તો બતકું રખડે જો, આ રહ્યું અહીંયા રખડે રહ્યું. ઓય આમળું જો, તારો સીન લઈ લો. જો આપણા આમ જો મયુરિયા જા માય હવે. એ કઈ ખવડાવવાનું મનાય છે હો. બતકું રાયડું નાખો મીણી જો, આ ઓલે રાયડું નાખો. બરકે મયુર તને. હા મયુર બરકે, બતક બરકે. હા પાડવા દે ફોટો, ઉતારવા દે. આપણે અંદર દર્શન કરવા આવેલા છે.
આ Jaydip
ઓહો ભરાઈ રહી ગયા, કામ હાલે અહીંયા. હાલો હવે બાયણે આવેલા છે આપણે. આપણે દર્શન કરી લીધા, હવે બાયણે આવેલા છે. કેમ કે ઋષિઓમાં બાયણે ઊભો થયો કે મારે દર્શન નથી કરવા, એ કરીએ તો અગાઉ આપણી મરી ગયો તો જો એમાં બેઠો ત્યાં આવેલા છે આપણે. ગેટ જેવું મસ્તીનું થઈ ગયું એલા. હા તો જો ગેટ મસ્તીનો. નીલો દર્શન કરીને આવતો રહ્યો ને આ મોર ફોટાનો હરખુડો, મેન હરખુડો. હવે હવે જવું છે. હાલો ફોટા બોટા કોઈ ના પાડી દે કા. દર્શન કરીને આવતા રહીએ અને આખું જોવા મંદિર અહીંથી દેખાય હેઠેથી. અને આ જો ગેટ જેવું ઝાડું વાવ્યું હોય મસ્તીનું. હા નિલેશભાઈ કરી લીધા ને હવે જઈએ આમ ગેટ તારે. જો આ ગેટ આવી ગયો, મેન ગેટ છે આ. અહીં ઠંડુ બંડુ પાણી પીતા જઈએ કે અમે એરિયા. તો આપણે ઓલા ગેટ પછી આ કોર નીલો હોઈ ગયો એટલે એ ગેટે આપણે હેલા જઈએ ઓલકોર. તો જો ઓલકોર ઢોલ ને એવું વાગે, ધજા ચડાવવાના લાગે. હું માથે માથે ધજા ચડાવવાના.
તો હરા માથે
આપણે મંદિરે તો નીકળી ગયા ગાડી લઈને. ઓલો ભાઈ મારો વિડીયો ઉતારે, હું એનો વિડીયો ઉતાર લો. આવી જા, આવી જા હમણાં. અવાજ જ નહીં આવે. આના વાળ ઉડે જો પવન. એક ની સો રૂપિયા જો સાંભળો તો ઘૂઘરા આવી ગયા. જો ભૂખલો એકલો ખાવા વર્ગી ગયો. માથા ભારે માથા ભારે ભટકી ગયા ભાઈ, નાઈટમાં દખલ થઈ ગયો. હવે હવે તો આજનો વ્લોગ અહીંયા સુધી. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટ કરતા જજો.